kyc અને આધાર કાર્ડ અપડેટની કામગીરી માટે લોકોએ તંત્રની કામગીરી પ્રત્યે રોષ વ્યક્ત કર્યો. આજે સવારે 10 કલાકે સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા હાલ ઈ kycની કામગીરી ચાલુ હોય તો પણ પ્રજા આ બાબતે ઓછી જાગૃત છે અને મજૂર વર્ગ અને મધ્યમ વર્ગ છે, જેથી તે લોકો જલ્દી આધાર કાર્ડ પ્રક્રિયા બાબતે આગળ નથી આવી શકતા. અને હાલ તળાજા મામલતદાર ઓફિસ ખાતે આધાર કાર્ડ અપડેટની કામગીરી ચાલુ હોય ત્યાં ફક્ત 40 ટોકન આપી બાકીના લોકોને રઝળવાનો વારો આવે છે. અને આરામગૃહ તળાજા ખાતે આધાર કાર્ડ અપડેટનું કામ ચાલુ હોય ત્યાં 60% ટોકન આપે છે અને બાકી અન્ય પ્રજા જે આવે છે અને લોકો વહેલી સવારના વારામાં આવે છે અને ત્યાં હાજર કર્મચારી દ્વારા સવારે 9થી 10 વાગે ટોકન આપે છે. અમને જેમને વારો ન આવતા હાલાકી અને પરેશાની ભોગવવી પડે છે અને બીજા દિવસે પાછું ટોકન લેવા આવવું પડે છે અને એ પણ વારો આવે તો જ મેળ પડે છે અને 2થી 3 દિવસના ધક્કે માંડ વારો આવે છે. તો આ બાબતે અધિકારીઓ અને અગ્રણીઓના બાબતે ધ્યાન આપે અને ટોકનનો વધારો કરી લોકોના બને તેટલા સારા વધારે આવે અને આધાર અપડેટની કામગીરી સરળ બનાવી એક આધાર કાર્ડ માટે બીજી નવી સિસ્ટમ વધારીને ઓપરેટર બેસાડવામાં આવે તો લોકોના કામ પણ સરળ બને અને લોકો લાઇનથી નથી કંટાળ્યા પણ વારો ન આવે તેનાથી વધારે હેરાન હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું.
સુરેશભાઈ ધીરુભાઈ, અહીંયા આધાર કાર્ડ અપડેટ માટે હું કાયમી આ ચોથો ધક્કો છે. વહેલા 5 વાગ્યાનો આવીને બેસું છું હું. બહાર જો ઓથોરિટી આપે ને કોઈ પણ ને, તો અમે 400-500 રૂપિયા એને દેવા તૈયાર છીએ. હું તો અમારે આ ધક્કા ખાવા માટે.
મારું નામ વલ્લભભાઈ ખાટાભાઈ સાવડા, ગામ સળિયા. અમે 5-5 વાગ્યાના આવીએ તો અમારો હજી વારો નથી આવતો. 4-5 દિવસના ધક્કા ખાઈએ છીએ અને નાના નાના છોકરા લઈને અમે અહીંયા હેરાન થઈએ છીએ.
આ બાળકો છે સાથે.
હારે બાળકો છે.
આમ
મારું નામ રાવ જોરુભાઈ કેશુભાઈ, ગામ ઉમરલા.
તમે શું કામ અહીંયા આવ્યા છો?
હું આ બાળકનું અપડેટ કરાવવા આધાર કાર્ડ, અને હું વહેલા 5 વાગ્યાનો એને જગાડીને અહીંયા આવ્યો છું લાઈનમાં.
હા હા
હજી આવડા કોઈનો એ પત્તો નથી. 9:30, 9:45 ક્યાં છે?
હા.
આવી ઠંડીનો હવે આ કૂપનની સિસ્ટમ બંધ કરી દો એમ.
આ લોકો હજી નથી આવ્યા છે અહીંયા?
હજી ક્યાંય નથી, હજી તાળા માર્યા, હજી ક્યાંય બધું બંધ છે.
કેટલા વાગ્યા અત્યારે?
અત્યારે 9:30.
દશરથભાઈ જેઠાભાઈ, ગામ ગોરખી, આમ આદમી પાર્ટી પ્રમુખ, તળાજા. અને આ લોકો સવારના 5 વાગ્યાથી આવ્યા છે અને હાલ તકે હજી તાળું મારેલું છે અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવ્યો છો ને ભાઈ?
હા, આધાર.
ચાર ચાર દિવસ તો ધક્કા ખાય.
4 દિવસથી ધક્કા ખાય છે અને આ લોકો નિશાળે છોકરાની નિશાળ પણ બગડે છે અને સમય બગડે છે. અત્યારે 500 રૂપિયા દેતા પણ દાડી મળતી નથી અને આવા સંજોગોમાં આ લોકોને હેરાન પરેશાન થાય છે. હજી તાળું ખુલ્લું નથી 10 વાગ્યા તોય. તો એની માટે હું મામલતદાર સાહેબને અને કલેક્ટર સાહેબને વિનંતી કરું કે થોડીક સુવિધા વધારે કરે અને આ લોકોનું કામ સોલ્યુશન વધારે થાય એવું વિનંતી કરું.